શું તમે સિટી બસમાં મુસાફરી કરો છો? એક એપ્રિલથી સિટી બસ સેવાના દરેક રૂટના દરમાં વધારો કરવામાં આવ્યો. વડોદરામાં વિનાયક લોજિસ્ટિક દ્વારા સિટી બસ સેવાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. તાજેતરમાં તેમના પાર્ટનર દ્વારા સિટી બસ સેવાની ટિકિટના દરમાં ભાવ વધારો કરવા માટેનો પત્ર પાલિકાની સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને લખ્યો છે, જેમાં નવો ભાવ એક એપ્રિલથી લાગુ કરવામાં આવશે તેમ જણાવાયું છે. વડોદરાની સિટી બસ રોજ એક વિસ્તારમાંથી દૂરના વિસ્તારમાં નોકરી, કામ અથવા ભણતર અર્થે જતા લોકો માટે આશીર્વાદ સમાન છે. આ સિટી બસ સેવા હવે મોંઘી થવા જઈ રહી હોવાના અણસાર આવી રહ્યા છે. સિટી બસ સેવાનું સંચાલન કરતા વિનાયક લોજિસ્ટિક કંપની દ્વારા પાલિકાની સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને પત્ર લખીને ભાવ વધારવા અંગે જાણ કરી છે. પત્રમાં જણાવાયું છે કે આર્થિક નુકસાન સરભર કરવા માટે સિટી બસ સર્વિસના હાલના ટિકિટના ભાડામાં એક એપ્રિલથી વધારો કરવા જઈ રહ્યા છે. રાજ્ય સરકારના ભાડા દર મુજબ સિટી બસ સેવામાં પ્રથમ સ્ટેજ એટલે કે બે કિલોમીટરના મિનિમમ રૂપિયા સાત છે, જે હાલ વિનાયક લોજિસ્ટિક દ્વારા મિનિમમ રૂપિયા પાંચ લેવામાં આવી રહ્યા છે. એક એપ્રિલથી સિટી બસ સેવાના દરેક રૂટના દરમાં વધારો કરી મિનિમમ રૂપિયા સાત કરી દેવામાં આવશે. ત્યારબાદ સ્ટેજ વાઇઝ રૂપિયા એકનો વધારો કરવામાં આવનાર છે.
થી ત્રસ્ત જનતા છે. બીજી બાજુ માહિતી મળેલ મુજબ વિનાયક એટલે કે વિટપસ બસ દ્વારા આગામી પહેલી એપ્રિલથી ભાવ વધારો ટિકિટોમાં કર્યા છે. જે પાંચ રૂપિયા હતા એની જગ્યાએ સાત રૂપિયા કરવાના છે. પ્રતિ બે કિલોમીટરે એક એક રૂપિયો વધારે લેવાના છે. એટલે કે આ મોંઘવારીના મારમાં જે શહેરીજનો છે, જે સિટી બસનો ઉપયોગ કરી રહ્યા છે, એમને મોંઘવારીનો માર આગામી દિવસમાં પડવાનો છે. બીજી બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે વડોદરા મહાનગરપાલિકા પાસે બાકીના નાણાં માંગવા છતાં, વારંવાર માંગવા છતાં હજુ સુધી નહીં આપતા અમારે આ ભાવ વધારો કરવો પડ્યો છે. એક બાજુ મોંઘવારી છે, ભ્રષ્ટાચાર છે, બેરોજગારી છે, બીજી બાજુ આગામી લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે જો આ મોંઘવારી વધશે તો જે વિદ્યાર્થીઓ છે, જે સિટી બસમાં આવર જવર કરતા નાગરિકો છે, એમને લાખો કરોડો રૂપિયાનો માર પડશે. અને આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાના માન્ય મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને વિનંતી છે કે જો આ ભાવ વધારો થશે તો આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકા સામે અમે ચોક્કસ એક આંદોલન કરીશું અને શહેરીજનો પર જે આ ભાવ વધારો ટિકિટોમાં થવાનો છે એનો સખ્તમાં સખ્ત વિરોધ કરનાર છે.